Panchmahal ના ગોધરામાં શ્રમિક અદાલતના જજને લાંચ આપવાની કોશિશ મામલે આરોપી બાબુ સોલંકીની પૂછપરછમાં અનેક ખુલાસા થાય તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે. આરોપી બાબુ સોલંકી ચાલુ કોર્ટમાં કોના કહેવાથી બંધ કવરમાં લાંચની રકમ આપવા માટે પહોંચ્યો હતો અને લાંચની રકમ કોણે આપી તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. તો લાંચની રકમ કોને આપી તે દિશામાં પણ તપાસ હાથ ધરાઈ છે. મહત્વના જે સમાચાર, Panchmahal એસીબીએ બાબુ સોલંકી સામે ગુનો નોંધી અને તેની ધરપકડ કરી લીધી છે. ગોધરામાં શ્રમિક અદાલતના જજને લાંચ આપવાની કોશિશના મામલે આ મહત્વના સમાચાર છે. આરોપી બાબુ સોલંકીની પૂછપરછમાં અનેક ખુલાસાઓ થવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. આરોપી ચાલુ કોર્ટમાં કોના કહેવાથી બંધ કવરમાં લાંચની રકમ આપવા પહોંચ્યો હતો? તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, શું છે આ સમગ્ર ઘટના વિશે અપડેટ?
જી, ચોક્કસથી જણાવતો, ગઈકાલે ગોધરા જે શ્રમિક અદાલત છે ત્યાં જે અરજદાર હતા તે જજને લાંચ આપવાની કોશિશ કરી હતી અને સમગ્ર મામલે જે કોર્ટ છે, કોર્ટ સત્તાધીશો દ્વારા એસીબીને જાણ કરવામાં આવતા એસીબી ઘટના સ્થળે પહોંચી હતી અને બાબુ સોલંકી નામના શખ્સની ધરપકડ કરવામાં આવી હતી. બાબુ સોલંકી ચાલુ કોર્ટમાં કોના કહેવાથી બંધ કવરમાં લાંચની રકમ આપવા માટે પહોંચ્યો, લાંચની રકમ કોને આપી હતી તે દિશામાં હાલ તો એસીબીએ તપાસ હાથ ધરી છે. બાબુ સોલંકીની ધરપકડ કરવામાં આવી છે અને જે પાંત્રીસ હજાર રૂપિયા જેટલા જે કવરમાં રોકડ મળી આવી છે તે કોને આપી છે, ક્યાંથી આવી, તે તમામ બાબતોની એસીબી દ્વારા હાલ તો તપાસ ચાલુ કરવામાં આવી છે અને આજે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. જી
જી જી આભાર માહિતી આપવા માટે.